હા, ઓકે જી. એટલે અમે ફરવા આવીએ તો અમારે તો ખાલી છોકરા જ તેડવાના. ચકણાઈ હા એ હા ટુ એને અમારે તો છોકરા જ તેડવાના આવે, બીજું કોઈ હોતું જ નહીં ફરવા આવે એટલે. ચેકિંગ ચાલુ હોય છે, કઈ ગુટકા બુટકા કશું લેવા દેતા નહીં. આવી ગઈ છમછમ કરતી રેલગાડી. મને આખું કોરમોર ફેવરી દે છે. ટિકિટ ખબર નહીં કેટલી છે. અને આ જોવા ઉભા રહ્યા જો. હા એક અને આ તો જો એન્ટર થઈ અને ઠાચી રહ્યા. નાસ્તા પાણીનું અહીંયા છે. જોઈ લો કાંકરિયા લેક. ચકદોલ્યું
કેવી મજા આવે છે એમાં તો.
હાલત બૂમ પડાવવાના જો. એ
આજે ઊંચા ના કાવી જોઈએ.
એ હવે બૂમ પડાવે. હા, એ મારા આખા ઊંધા થઈ જાય. એ
બાપ, મને તો બીક લાગે બાપા.
એ ઓલું કોક પડી ગયું તો એ જયું આ ફેર ઊંધું ગયા ને. એ શું થાય?
પેલી રોજ છું ના.
નાના છોકરા માટે ઉડી હેડે હેચકામ બેહવા.
આ બેઠા છે પણ હાલત હમણાં બરકા પાડવાના ખરા. ફરીને આવતા રહ્યા ગાડી તેમાં. શું થયું શું થયું? હે આમ રાખજે એકદમ નહીં. એ આ એક બીજા હા બધા ફરીને આવતા રહ્યા તો બબુ આમ જ્યાં જોઈને ફરીને નીકળે ચકદોલું બધું. બેવું ચકદોલમાં એ કરવાનો નાસ્તો બબુ હાથું લેવાનું હે. શું લે? હા તોણી લેવું શું લેવું? અચ્છા હાટોડી દો. આ નાના છોકરા માટે રમકડા, નાની નાની વસ્તુ બધી જોઈ લો. બપુડી લેરી હવે ગુગલી હાથું લે હક નહીં ખબર નહીં હવે લીધું જ છે કોક. ભૂંગળા ખાય ભૂંગળા, દાડીએ ભૂંગળા ખાય રહી શરમાઈ ગઈ. ચણાચોર હા ચેલાનું ચેલાનું મસાલો બસાલો નાખીને કમ્પ્લીટ કરી નાખ્યું હો. બાકી શનાઈ ખાવાનો. બે જે દાબેલી નાસ્તો કરવા. આ એક્શન ગેમ ચેન્જ કેજો. આજે ફરીથી એકવાર ફ્લાવર શો જોવાનું છે. ટિકિટ બિકિટ લઈ લીધી છે. આ જો રિવરફ્રન્ટની બહારનો નજારો, ટ્રાફિક કેટલું છે જોઈ લો.
પબ્લિક કેટલી બધી આવે કે?
આ તો ઓછી લાગે હજુ. જોઈ લો ફ્લાવર શોના એન્ટ્રી ગેટે ટ્રાફિક. ફ્લાવર શોમાં એન્ટ્રી આવી ગઈ છે આપણી. બબુડીને તે અડાડવા માંડ્યા. હા આમ તાકો, આમ તાકો, આમ તાકો. સો ગરમ જો હો, સો ગરમ જો હો. ફોટો નહીં એકદમ સો ગરમ જો હો. ટ્રાફિક ફ્લાવર શો હવે ક્ષેત્રમાં ગઈ રહી. અટલ બ્રિજ.
હાલો, તમે ક્યાં ગયું? ક્યાં કહીએ? તો મસ્ત બનાવી છે.
એવું અને પેલા નતું આવું?
ના, પેલા નતું. આ ઢીંગલી.
હા, સસ્તે ને બધે. अरे सिंह જોઈ લો, सिंह अकेला ही रहता है, देख लो पिंजरे में पूरा हुआ है अभी तो। देख लो टाइगर अकेला ही खड़ा है। બાબુ શું હે? ઊંટ છે, ઊંટ ઊંટ ક્યાં હે? ક્યાં હે? બોલજી કે ઊંટ ઊંટ એ ઊંટ ઊંટ એ એ ઊંટ ઊંટ. અરે ઊંટ ચો હે? દેખાય તને? અરે ઊંટિયો શણગારેલો હારો. આ મોટો બધો બગલો અને આ બગલો દો આયા એક આર્યા આર્યા આ બધા બગલો દો આયા. શું દો આઈ? હાલ ને હાલ. સૂર્ય આથમમાં આવ્યો છે. મોયડો દેખાય, મોયડો. કોક છોકરું ખોવાઈ ગયું છે, અમાઉન્ટ કરી દીધું છે, છોકરાને ગોતે રહ્યા. જો તીતી આઈ, તીતી તીતી. પાણીની સુવિધા છે ફૂલ. તો ઘરનું ભાઈ ઢોળવા માંડ્યા. ફ્લાવર. બે આખલા લડી રહ્યા. અહીંયા પણ એક વાઘ છે. નજારો કેવો છે? સારો છે કે નથી? સો રૂપિયા વસૂલ છે કે નથી એમ કેજો. કુંજ કુંજ કરે જોઈ લો બધા ફ્લાવર ફ્લાવર શો ની ઉપર બલૂર આવે રહ્યું દેખાય છે. લાઇટિંગ નો નજારો કેવો લાગે છે જોઈ લો. એન્ટ્રી ગેટ બહુ રોવાય નહીં બકા અહીંયા. આ કંટાળી કંટાળી ને હેડ્યા. રાતનું ફૂલ લાઇટિંગ. હા, સારું સારું.
કોર્પોરેશનમાં આપ સૌ મુલાકાતીઓનું હાર્દિક સ્વાગત છે.
સ્વાગત છે.
મુલાકાતીઓને ખાસ અગત્યની સૂચના, ફૂલ છોડને અડશો નહીં, બેરિકેડને ઓળંગીને અંદર જશો નહીં તથા રસ્સીઓને અડશો નહીં. જો પકડાશો તો દંડની જોગવાઈ છે, જેની ખાસ નોંધ લેશો. આપના બાળકો રસ્સીઓને પકડે નહીં, રસ્સીઓને પકડીને હિંચકા ખાય નહીં તથા ફૂલ છોડને અડે નહીં, બેરિકેડને ઓળંગે નહીં, તેનું ખાસ ધ્યાન રાખશો. આપનો કિંમતી સામાન, મોબાઈલ. સૂચના, એક બાળકીનો સોનાનો દોરો કોઈ કાપીને લઈ ગયેલ છે. જો કોઈને મળી આવે કંટ્રોલ રૂમ પર જમા કરાવશે.
નાસ્તા.
सावधान રહેશો. सभी मुलाकातियों से निवेदन है, अपने कीमती सामान, मोबाइल, पर्स वगैरह का खास ध्यान रखें। भीड़ का लाभ उठा के आपका कीमती सामान कोई चोरी ना कर ले, इस बात की खास ध्यान रखें। जेब कतरों से सावधान रहें। अपने बच्चों का हाथ पकड़ के रखें, भीड़ में आपका बच्चा आपसे अलग ना हो जाए, इस बात का खास ख्याल रखें।
ગોડી તોય.
હેલો અમદાવાદ વાસીઓ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત ઇન્ટરનેશનલ ફ્લાવર શો બે હજાર પચીસમાં ભૂલકા બાળકોનું ખાસ ધ્યાન રાખો. કચરો કચરા પેટી નાખો, રસ્તામાં કોઈ જગ્યાએ ફેંકશો નહીં. સ્વચ્છતા જાળવવી.
હા, પાર્કિંગ પાર્કિંગ કબ.